દિવાળીનો તહેવાર નજીક આવતા જ ખાનગી બસના ભાડામાં વધારો થયો. સામાન્ય દિવસોમાં જે ટિકિટના ભાવ સરેરાશ પાંચસોથી છસો રૂપિયા આસપાસ હોય, તેના ભાવ બારસોથી પંદરસો રૂપિયા છે. તહેવારની સિઝનમાં લોકો પોતાના વતન તરફ જતા હોય છે. અમદાવાદ, સુરત જેવા શહેરોમાંથી ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર તરફ જતા મુસાફરોની સંખ્યા વધારે હોય છે, ત્યારે દિવાળીમાં સુરતથી સૌરાષ્ટ્ર તરફ જતી બસના ભાડામાં અસહ્ય વધારો થયો. સુરતથી રોજ આઠસો બસ સૌરાષ્ટ્ર તરફ દોડે છે. અમદાવાદથી પણ સૌરાષ્ટ્ર કચ્છ તરફથી પાંચસોથી વધુ ખાનગી બસ દોડે છે. ખાનગી બસ માલિકોનું કહેવું છે કે સુરતથી સૌરાષ્ટ્ર તરફ જતી બસમાં એક જ તરફનું ભાડું મળે છે, બે બાજુનું ભાડું નથી મળતું, જેથી ભાડા વધ્યા છે. દિવાળીનો તહેવાર નજીક આવતા જ ખાનગી બસના ભાડામાં વધારો થયો. સામાન્ય દિવસોમાં જે ટિકિટના ભાવ સરેરાશ પાંચસોથી છસો રૂપિયા આસપાસ હોય, તેના ભાવ બારસોથી પંદરસો રૂપિયા છે. તહેવારની સિઝનમાં લોકો પોતાના વતન તરફ જતા હોય છે. અમદાવાદ, સુરત જેવા શહેરોમાંથી ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર તરફ જતા મુસાફરોની સંખ્યા વધારે હોય છે.